જે આ રોડનું કામ જે થઈ રહ્યું છે, શું કહેશો?
બસ, આ હવે જે નડિયાદની અંદર જે જગ્યાએ રોડ તૂટ્યા હતા ને એનું પેચવર્ક કરવાનું હતું, એ કામ અહીંયા પેવરથી કરવાનું R&B ડિપાર્ટમેન્ટ મારફતે શરૂ કરવામાં આવ્યું છે. પહેલાં 2 કરોડ રૂપિયાના રોડ કરશે, ત્યાર પછી તબક્કાવાર સરકારમાંથી આવેલા પૈસા, જે રોડ નવા બનાવવાના છે એના માટેના પણ પૈસા એમાં ભરવામાં આવશે અને એ તમામ રોડો નવા જે બનવાના છે એ પણ R&B મારફતે ભરવા કરવાનું કામ નક્કી કરવામાં આવ્યું છે. એ પ્રમાણે પૈસા ભરતા જશે એમ એમ કાર્પેટો થતી જશે.
શહેરના તમામ વિસ્તારમાં આ રોડ કરવામાં આવશે?
તમામ વિસ્તારમાં એટલે જે જગ્યાએ રોડ નવા કરવાના છે એ જે બોર્ડે ઠરાવ કરીને લીધેલા છે એ, અને જે જગ્યાએ રસ્તા તૂટી ગયા છે એ જગ્યાએ રિપેરિંગ કામ, એટલે આખી કાર્પેટ નહીં આખા રસ્તાની, પણ જે ભાગમાં તૂટ્યા હોય એ ભાગમાં એ રોડ પૂરતી કામ કરવામાં આવશે.